અને જો તમે પણ અમદાવાદ નજીક વન ડે પિકનિક માટેની સારી એવી જગ્યા શોધી રહ્યા હો, તો આજનો અમારો આ વિડીયો તમારા માટે ઘણો યુઝફુલ થવાનો છે, કેમ કે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય કે એક જ જગ્યા ઉપર તમને લક્ઝરી, શાંતિ, ફેમિલી ટાઈમ અને એડવેન્ચર એવી બધી વસ્તુઓ એક જ જગ્યાએ મળી હશે. અને આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો, કારણ કે છેલ્લે હું તમને બતાવીશ એડવેન્ચર ઝોન, જે તમે કદાચ ગુજરાતમાં બહુ ઓછા રિસોર્ટમાં જોયું હશે. તો ચલો આપણે જઈએ Roadies Rostel ARC રિસોર્ટમાં અને જાણીએ આ રિસોર્ટ વિશે. અને વાત કરું સૌપ્રથમ આ રિસોર્ટ એ કઈ જગ્યાએ આવેલું છે, અને આ રિસોર્ટ એક્ઝેક્ટ આવેલું છે અમદાવાદ મહેમદાવાદ Highway પર. અને આ જગ્યાએ અમદાવાદથી ટોટલ એ 22 કિલોમીટરના અંતર ઉપર જ તમને આવેલું જોવા મળે છે. અને જો તમે અહીંયા મહેમદાવાદ દર્શન કરવા આવો છો, જ્યાં ફેમસ ગણપતિ ભગવાનનું મંદિર તમને જોવા મળતું હોય છે, અને એ જગ્યાએથી આ રિસોર્ટ 9 કિલોમીટરના અંતર ઉપર જોવા મળતી હોય છે. તમે આરામથી તમારી વ્હીકલ ટુ વ્હીલરમાં અમદાવાદના કોઈ પણ જગ્યાએથી તમે ઇઝીલી અહીંયા આવી શકશો. તો ચલો આપણે ફાઇનલી પહોંચી ગયા Roadies Rostel ARC રિસોર્ટમાં. સૌપ્રથમ વાત કરીએ પાર્કિંગની. રિસોર્ટમાં પ્રવેશ કરતા જ તમને મળશે વિશાળ ખુલ્લું એવું પાર્કિંગ એરિયા. અહીંયા મોટા વાહનો કે કાર પાર્કિંગની કોઈ ચિંતા રહેતી નથી. તમે ઇઝીલી તમારો વ્હીકલ અહીંયા પાર્ક કરી શકો છો.
અને આ રહી રિસોર્ટની એક બ્યુટીફુલ એન્ટ્રી, જેથી તમે આ રિસોર્ટમાં અંદર આવશો અને બાજુમાં તમને અહીંયા વિશાળ મોટો ગાર્ડન એરિયા જોવા મળી જશે, જ્યાં તમે અહીંયા બેસી શકશો, રમી શકશો. અને એની જે સ્પોર્ટ એક્ટિવિટીઝ થાય છે એ બધી પાછળ થાય છે, એ પણ હું તમને આગળ બતાવું છું વિડીયોમાં.
અહીંયા તમને એન્ટ્રીમાં જ એડવેન્ચર રોડીઝ લખેલું લોગો જોવા મળશે અને એની બાજુમાં તમને રોક ક્લાઇમ્બિંગ કરતો સુંદર પિક્ચર પણ જોવા મળશે, જેના પરથી એવું લાગે છે કે અંદર આપણને એક્ટિવિટીઝનો ખજાનો જોવા મળવાનો છે. ચલો આપણે જલ્દી જઈએ રિસોર્ટની અંદર. અને આ રહી એ રિસોર્ટની બ્યુટીફુલ એન્ટ્રી, જ્યાં તમને એન્ટ્રન્સમાં અહીંયા સુંદર એ બે બાઇક પણ જોવા મળતા હોય છે. અને આ છે રિસોર્ટનો રિસેપ્શન એરિયા. ખૂબ જ સ્વચ્છ, સુંદર અને સારી રીતે અહીંયા ડિઝાઇન કરેલું છે. તો ચલો જઈએ રિસેપ્શન કાઉન્ટર ઉપર અને જાણીએ અહીંના વન ડે પિકનિકના પેકેજ વિશે. અને જો તમે અહીંયા વન ડે પિકનિક માટે આવી રહ્યા છો, તો તમને અહીંયા વન ડે પિકનિક માટે પાંચ પ્રકારના પેકેજ જોવા મળતા હોય છે, જેમાં પહેલું છે એ છે સેલર, જેમાં તમે અહીંયા બેમાંથી કોઈ પણ એક ઓપ્શન અહીંયા સિલેક્ટ કરી શકો છો. એક છે બ્રેકફાસ્ટ પ્લસ લંચ અને બીજું છે લંચ પ્લસ હાઈ ટી. અને આનો શું ટાઈમિંગ હોય છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. જો તમે આ સેલરનું પેકેજ લો છો તો તમને અહીંયા 1299 રૂપિયામાં પ્લસ જીએસટી તમને, અને આ બધી જ પેકેજમાં તમને આટલી બધી એક્ટિવિટીઝ તમને અહીંયા ઇન્ક્લુડ જોવા મળતી હોય છે, જેમાં તમે અહીંયા swimming pool, cricket, football, table tennis, badminton, volleyball, foosball, chess, carrom, કાર્ડ્સમાં ઉનો જેવી આટલી બધી ગેમ્સ તમે અહીંયા એન્જોય કરી શકો છો, જેના માટે તમારે અહીંયા કોઈ પ્રકારનો પે નહીં કરવો પડે. અને જો તમારી સાથે નાનું બાળક પણ હોય, 5 વર્ષની અંદર કોઈ પ્રકારનો ચાર્જ નથી લાગતો. અને જો બાળક 5 વર્ષથી 10 વર્ષનું હોય તો તમને અહીંયા પેકેજના 60% તમારે અહીંયા પે કરવા પડતા હોય છે. અને જો તમારે અહીંયા રૂમ્સ જોઈતા હોય તો તમને અહીંયા રૂમ્સ પણ અવેલેબલ મળી જશે, જેમાં તમને duplex room, wooden cottage, executive suite, family suite અને સુપીરિયર સ્યુટ જેવા અલગ અલગ પ્રકારના અલગ અલગ રૂમ જોવા મળતા હોય છે. જો તમારે આ રૂમ્સની બુકિંગની ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે એ ઇન્ફોર્મેશન www.arcresort.in પરથી મેળવી શકો છો. અને ઘણી બધી ઓનલાઈન પ્લેટફોર્મ પણ છે જ્યાં તમને આની આ રિસોર્ટની પ્રાઇસ તમે જોઈ શકો છો. પરંતુ જો તમે આની ઓફિશિયલ વેબસાઇટથી જોશો તો તમને અહીંયા થોડાક પ્રાઇસ ઓછા જોવા મળતા હોય છે. અને જો તમે અહીંયા રૂમ્સમાં સ્ટે કરો છો તો તમને અહીંયા ટોટલ 6 પ્રકારની એક્ટિવિટીઝ એ તમને વધારે કરવામાં મળતી હોય છે. જે 12 એક્ટિવિટીઝ છે એ તો છે જ, પરંતુ બીજી તમને 6 એક્ટિવિટીઝ એ વધારે કરવા મળતી હોય છે. જોઈ શકો છો, આ 6 6 એક્ટિવિટીઝ તમે અહીંયા એક્સ્ટ્રા કરી શકશો. અને જો તમારે એડવેન્ચર એક્ટિવિટીઝ કરવી હોય તો એના શું અહીંયા ચાર્જિસ હોય છે, એ આપણે પેકેજમાં કેવી રીતે ઇન્ક્લુડ કરાવી શકીએ છીએ, એની માહિતી હું તમને આગળ વિડીયોમાં આપું છું.
આ બધી એક્ટિવિટીઝ છે જે તમે અહીંયા કરી શકશો. કિડ્સની પોલિસી અલગ છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ બધી આ અલગ અલગ રાઇડ્સ છે અને અલગ અલગ અહીંયા તમને પ્રાઇસ જોવા મળી. અને આનો આખો જ ફોટો કે વિડીયો હું તમને વિડીયોમાં આપી બી દઈશ, તમે ત્યાંથી પણ જોઈ શકશો. અને અહીંયા તમને બ્રેકફાસ્ટનો ટાઈમિંગ જોઈ શકો છો, સવારે 8:30થી 10નો છે, જ્યારે લંચ એ બપોરનું 12:30થી 2:30નું છે. અને હાઈ ટી તમને મળશે 4:30થી 5:30 અને ડિનર તમને મળશે સાંજે 7:30થી 9:30.
અને જો તમે અહીંયા રૂમ્સમાં સ્ટે કરો છો તો તમારે એના માટે લંચ, ડિનર અને હાઈ ટી માટે તમારે નીચે આવવું પડતું હોય છે. અને જો તમે અહીંયા વન ડે પિકનિક માટે આવ્યા હો તો તમને અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર જ બુફેમાં હાઈ ટી, ડિનર અને લંચ લઈ શકો છો. તો ચલો, સવારના વાગી ગયા છે 10 અને આપણો ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટનો. ચલો આપણે જઈએ બ્રેકફાસ્ટ માટે.
તો ચલો, હું તમને પહેલાં સૌ પ્રથમ બતાવું અહીંનો જે બ્રેકફાસ્ટ અને ડિનર એરિયા છે એ કેવું છે. ચલો, જોઈ શકો છો, આ એક્ઝેક્ટ તમને અહીંયા બ્રેકફાસ્ટ પણ મળી જશે અને તમને અહીંયા ડિનર પણ કરી શકો છો. ડિનર માટેનો બુફે આ હશે બપોર પછી કે સાંજે. સવારે તમારા બ્રેકફાસ્ટ માટે અહીંયા તમે આવી શકો છો, જ્યાં તમને સવારે અહીંયા કૂકીઝ છે, પછી પૌવા છે, આલુ પરોઠા છે, બાજુમાં તમને દહીં, ઉત્તપ્પા, મેંદુવડા અને તમને બે ચટણી મળી જશે, સંભાર જોવા મળી જશે. ટી પીતા હો તો તમને ટી મળી જશે અને તમને અહીંયા બાજુમાં કોફી પણ જોવા મળી જશે. તમને જે બી અનુકૂળ લાગે તમે એ પણ લઈ શકો છો.
અને અહીંયા તમને બધા જ પ્રકારની ફૂડની ક્વોલિટી તમને ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ રહેતી હોય છે. તમે જ્યારે પણ અહીંયા આવશો તમને અહીંયા ફૂડમાં કોઈ કમ્પ્લેન નહીં રહે. તો ચલો હવે આપણે જઈશું ગેમ્સ રમવા. જો તમારે અહીંયા ઇન્ડોર ગેમ્સ રમવી હોય કે આઉટડોર ગેમ રમવી હોય તો તમને અહીંયા બધી જ ગેમ્સ અવેલેબલ જોવા મળે છે, પરંતુ એની પહેલાં તમારે અહીંથી આ ગેમ્સ એ કલેક્ટ કરવી પડતી હોય છે. તો તમને અહીંયા કઈ કઈ ગેમ્સ રમવા મળશે એ પણ આપણે ડિટેલ્સમાં જાણીએ. ચલો તો ચલો હું તમને લઈ જાઉં આ રિસોર્ટના ઇન્ડોર ગેમ પ્લે એરિયામાં.
इधर से गेम आउटडोर के लिए क्रिकेट, वॉलीबॉल, फुटबॉल, क्लाइंबिंग और आपको जो रहता है टग ऑफ वॉर के लिए रस्सी, वो एडवेंचर में से मिलता है। और इंडोर के लिए कैरम, टेबल टेनिस और सॉकर टेबल है।
ઓકે.
અને વાત કરો અહીંયા તમને ઇન્ડોર ગેમમાં કઈ કઈ ગેમ જોવા મળે છે, તો તેમાં તમને table tennis, ball, chess, carrom, cards, Uno જેવી બધી તમને ગેમ્સ અહીંયા તમે રમી શકશો. અને જો તમારે આઉટડોરમાં ગેમ્સ રમવી હોય તો ત્યાં તમને અહીંયા સ્વિમિંગ પુલ છે, ક્રિકેટ છે, ફૂટબોલ છે, બેડમિન્ટન છે, વોલીબોલ છે, ફ્રિસ્બી છે, ટગ ઓફ વોર જેવી એક્ટિવિટીઝ તમે અહીંયા કરી શકો છો. અને તમે અહીંયા સ્વિમિંગ પુલની પણ એન્જોય કરી શકશો. એના માટે જો તમારી પાસે સ્વિમિંગ કોસ્ચ્યુમ ના હોય તો તમને અહીંથી જ પ્રોવાઈડ થઈ જશે, જેનો ચાર્જ તમારી પાસે પર કોસ્ચ્યુમનો એ 100 રૂપિયા ચાર્જ કરતા હોય છે અને એનું ટોકન તમને રિસેપ્શન એરિયાથી મળતું હોય છે. તમે ત્યાંથી ટોકન લઈને તમે અહીંયા કાઉન્ટર ઉપર આપીને તમે તમારો અહીંયા સ્વિમિંગ કોસ્ચ્યુમ પણ લઈ શકો છો. તો ચલો હું તમને બતાવું અહીંનું આ બ્યુટીફુલ સ્વિમિંગ પુલ.
અને અહીંયા તમને ચેન્જિંગ રૂમ પણ અવેલેબલ જોવા મળી જશે અને જો તમારે લોકર રૂમ જોઈતો હોય તો પણ તમને ઇઝીલી મળી જશે. એનું પણ ટોકન તમારે રિસેપ્શન એરિયાથી લેવું પડશે, જેની કી તમને કાઉન્ટર ઉપરથી જ મળી જશે. અને જોઈ શકો છો, આ રહ્યું એ ચેન્જિંગ રૂમ, જ્યાં તમે અહીંયા કપડાં ચેન્જ કરી શકો છો. અને જો તમારે શાવર લેવું હોય તો પણ તમને મળી જશે અને વોશરૂમ અને તમને અહીંયા સારો એ મિરર પણ જોવા મળી જશે, જ્યાં તમે તમારા કપડાં પણ ચેન્જ કરી શકો છો. ચલો, આપણે કરીએ એન્જોય સ્વિમિંગ પુલમાં. તો ચલો, હવે આપણો થઈ ગયો છે લંચ ટાઈમ. બપોરના વાગી ગયા છે 12 અને હવે જઈશું આપણે લંચ કરવા અને બતાવું તમને એનું લંચ કેવું હોય છે. અને જે જગ્યાએ આપણે સવારે બ્રેકફાસ્ટ કર્યું છે એ જગ્યાએ આપણને બપોરનું લંચ પણ ત્યાં જ જોવા મળશે. અને તમે જોઈ શકો છો, આટલી બધી આઇટમ્સ તમને અહીંયા લંચમાં જોવા મળી જશે અને અહીંનું સ્ટાર્ટર અને મેઇન કોર્સ એ બધું જ અહીંયા એકદમ સ્વાદિષ્ટ રહેતું હોય છે. તો હવે આપણે વાત કરીએ આ રિસોર્ટના સૌથી મોટા હાઇલાઇટ એવા એડવેન્ચર પાર્કની. અહીંયા તમને ઘણી બધી એવી રાઇડ્સ જોવા મળી જશે. તો ચલો, આજે આપણે આ બધી જ રાઇડ્સો અહીંયા ટ્રાય કરીશું.
જો તમારે એડવેન્ચર એક્ટિવિટીઝ કરવી હોય તો તમારે એના માટે તમારે અહીંયા અલગ અલગ એક્ટિવિટીઝના અલગ અલગ ચાર્જ લાગતા હોય છે. બધી એક્ટિવિટીઝ આપણે ટ્રાય કરીશું.
અને જો તમારે બધી એક્ટિવિટીઝ કરવી હોય તો તમે અહીંયા આ મેક્સ પાસ લઈ શકો છો. અને જો તમે આ મેક્સ પાસ લો છો તો તમને અહીંયા આ મેક્સ પાસમાં કેટલો ચાર્જ લાગે છે એ પણ હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. સૌપ્રથમ આપણે રાઇડ કરીશું જે છે 3 ફ્લોર રોપ ક્રોસ, જે અહીંયા ટોટલ આ 3 ફ્લોર સુધીનું છે અને આ ત્રણ ત્રણ ફ્લોર ઉપર આપણે જઈશું અને કેવો રહે છે એક્સપિરિયન્સ એ પણ હું તમને જણાવીશ.
पुश करेगा आपको।
उसमें कैसा रहेगा?
यहाँ से चारों टायर से पूरा वॉक करके जाना है।
अच्छा,
वहाँ पे टायर बैलेंसिंग है, झूला है, एक्टिविटी है वगैरह વધારે।
तो चलो चलते हैं। अच्छा, टायर से करना है।
हाँ, टायर करना है को ऐसे एक हाथ से पकड़ना पड़ेगा।
હવે અહીંથી આપણે આ ક્લિપ ખોલીને ક્લિપ આગળ લગાવીશું. આપણે છેક ત્યાંથી અહીંયા તો આવી ગયા છે. થોડુંક ટાયરમાં પેલી પકડવું હોય ને થોડુંક અઘરું પડે, બાકી છે રાઈડ ઇઝી જ છે. ચલો થોડું આગળ જઈએ. આ ટાયરની ઉપર પગ મૂકી મૂકીને આગળ જવાનું છે. ફાઇનલી મેં બે સ્ટેપ તો કમ્પ્લીટ કરી નાખ્યા છે. આ થોડીક રાઈડ અઘરી છે, કેમ કે અહીંયા છે ને સ્ટેબલ રહેવું જરૂરી છે. જો આખું આ હિંચકાની જેમ હલશે, પણ આપણે થોડુંક સ્ટેબલ રાખીને આગળ વધીશું કે તે ઇઝીલી આપણે જઈ શકીએ. ઓ ભાઈ, એ ઓ ભાઈ સાહેબ, બચ ગયા.
कैसे नहीं राइड?
મુશ્કેલ. ચલો, આ તો ઇઝી જ છે. ગ્રીન નેટ પર ચાલતા એવું આપણને ફીલ થાય છે. બધી જ રાઈડોમાં આ રાઈડ આપણને ઇઝી લાગી કે જે એક જ મિનિટમાં પાર થઈ ગઈ. આ તો નહીં થાય મારાથી. ચલો, तो राइड थोड़ा सा इजी लग रहा है वैसे तो।
फाइनली पूरा राउंड हमने कंप्लीट कर दिया, टायर से लेके बीच वाले टायर और वहाँ से होकर वापस हम यहाँ पर आके इस साइड को हमने ख़त्म किया। चलो फाइनली हमने पूरी रोप ख़त्म कर दी। बराबर भैया, खत्म हो रहा है अभी?
फ्लोर यहाँ पे।
આ પાછળની રાઈડ અમને કમ્પ્લીટ કરીને આગળ આવી ગયા છે. હવે જઈશું આપણે અહીંયા અંદર. આમાંથી પસાર થઈ છે અમારા ભાઈ તો અંદર ગયા. ચલો આપણે भी જઈએ. हम भी आ गए अंदर। यहाँ पे लगता है लेट के जाना पड़ेगा, बहुत ही टफ तो है ये भी। अगर मेरी बॉडी तो पतली है, अगर कोई हैवी इंसान इसमें अंदर आ जाए तो उसको निकलना थोड़ा सा मुश्किल रहेगा।
आ जाओ जल्दी, अभी बच्चों के जैसे रेंगते हुए आ जाओ।
આવી ગયા આપણે બહાર. અહીંથી આપણે આ ચેન્જ કરીશું, લોક કરીને આવી ગયા તો હવે આપણે પૂરું કરવું જ પડશે. એ તો પણ કર્યું. इसको क्रॉस करके जाना है वहाँ पर।
पहले हाथ आगे लो पग पग ही ले लेना
આ પણ થોડું ટફ રાઈડ છે, આમાં મારા ફોનનો યુઝ નહીં થાય.
बस, और एक पग आगे, बस हाथ चेंज करो।
ચલો મિત્રો, હવે આપણે આ પકડીને સામે બાજુ જવાનું છે. ચલો આપણે આ રાઈડને બી કમ્પ્લીટ કરી લઈએ. મને એવું લાગ્યું હતું કે આ નીચે રાઈડ છેલ્લી હતી, પણ હવે એવું ખબર પડી કે અહીંયા ઉપર બી જો એક થર્ડ ફ્લોર બી છે, એ પણ મારે પૂરો કરવો પડે. આમાં કેટલા આવીશ ને આ તો જો એક સિંગલ હેન્ડ પકડવાનું છે, નીચે રસ્સી છે, થોડું હાર્ડ છે, પણ આપણે પૂરું કરીશું, મજા આવશે.
અને અહીંયા આવેલી આ બધી રાઈડોમાં સૌથી વધારે ટાઈમ તમને આ જ રાઈડમાં લાગતો હોય છે, કેમ કે ટોટલ અહીંયા 3 ફ્લોર છે અને આ ત્રણ ત્રણ ફ્લોર પૂરા કરતા તમને ટોટલ 45 મિનિટ જેટલો સમયગાળો તમને અહીંયા લાગતો હોય છે. ચલો ફાઇનલી આપણે આ રાઈડમાં ત્રણ ત્રણ ફ્લોર એ કમ્પ્લીટ કરી નાખ્યા છે. ચલો હવે આપણે ટ્રાય કરીએ એક બીજી રાઈડ, જેનું નામ છે રોલર કોસ્ટર જીપ લાઇન.
ચલો ચલતે. નીચે બેસી જવું. ઓકે ચલો. અરે ભક્તો, મજા આવી રહી છે અહીંયા. વાવ,
અને આ રોલર કોસ્ટર જીપ લાઇન પણ એ ખૂબ જ સરસ રાઈડ હતી. આમાં પણ અમને ખૂબ જ મજા આવ્યો. ચલો આપણે ટ્રાય કરીએ. ત્રીજી રાઈડ છે એ છે સ્કાય સાયકલિંગ જીપ લાઇન.
चलेगा ना?
हाँ, पेंडल मारो।
ओह गाइस, डर लग रहा है। વાવ મોમેન્ટ. ઓ ભાઈ સાહેબ, કઈ ગીર ના જાઉં ભગવાન, બીક લાગે છે થોડીક કે ક્યાંક પડી ના જઈએ આપણે. પેન્ડલ મારો અને આગળ. સરસ રાઈડ છે. આવી અહીંયા આવીને થોડી ગાડી આપણે ધીમી કરી દઈશું, કેમ કે ભાઈને તકલીફ ના પડે. આવી ગયા. રિયલી રાઈડમાં પહેલાં બીક લાગી, પણ પછી વાંધો ના આવ્યો કે ગાડી અહીંથી આ પછી મૂવ કરીને ત્યાં મોકલશે. ओके चलो हम वापस जाएंगे यहाँ से। कितना दूर तक जाना है?
તો ચલો આપણે હવે ચોથી રાઈડ કરીશું, એ છે સ્કેટબોર્ડ ઝીપલાઇન.
खड़े हो जाए इस टाइम, मेरी तरफ घूम जाओ।
यहाँ पे खड़ा हो जाओ, आपकी तरफ घूम जाओ।
हाँ, इस तरह से यूँ पकड़ लो।
इस तरह से।
तो थोड़े पैर यूँ थोड़े यूँ बाहर।
You Okay done.
थोड़े रेडी।
चलो गाइस,
તો ચલો હવે આપણે કરીશું પાંચમી રાઈડ, એ છે એટીવી રાઈડ.
ચલો ભાઈ, જોઈએ કેવી જાય બાઇક રાઈડ. આ બાઇક રાઈડમાં નીચેનો આ ક્લચ છે, એ તમે પ્રેસ કરશો તો તમને આ બાઇકને રેસ આપશે અને આ બાજુ બ્રેક છે. તો ચલો, એ નાનકડો રાઉન્ડ આપણે મારીને આવીએ.
અને આ બાઇક રાઈડ પણ ખૂબ જ સરસ હતી. તો હવે આપણે કરીશું છઠ્ઠી રાઈડ, એ છે બૂમરેંગ ઝીપ લાઇન.
કરીને ત્યાં જઈશું તો ત્યાં એક ભાઈ ઊભા છે, જો બતાવું તમને. આ ભાઈ આપણને પાછા અહીં.
અને જો તમારે બૂમરેંગ ઝીપ લાઇન કરવી હોય તો તમારે એના માટે સૌપ્રથમ આખી આ નેટ અહીંયા જાતે ચડીને આવવી પડતી હોય છે.
ચલો. અરે ભાઈ સાહેબ, થોડીક બીક લાગી રાઈડમાં, પણ મજા આવી.
અને રિયલીમાં આ રાઈડ ખૂબ જ અહીંયા સરસ હતી. આ રાઈડમાં અમને ખૂબ જ મજા આવ્યો. જો તમે પણ અહીંયા આવો તો આ બૂમરેંગ ઝીપ લાઇન એકવાર જરૂર કરજો. તો ચલો હવે આપણે ટ્રાય કરીએ સાતમી રાઈડ, એ છે રોક ક્લાઇમ્બિંગ.
ट्राई करते हैं, थोड़ा सा हार्ड तो है, पर ट्राई करते हुए जाने का कि चढ़ पाते हैं कि नहीं चढ़ पाते। होगा तो नहीं, देखना है। नहीं हो पाएगा, नहीं हो पाएगा, ऑरेंज नहीं हो पाएगा, ऑरेंज में ग्रिप नहीं है,
हो जाएगा सर।
छोड़ दो।
हाँ, छोड़ दीजिए, रोड पकड़ लो। कैसी रही राइड?
हाथ दर्द कर रहे हैं।
અને આ રાઈડમાં પણ અમને ઘણી મજા આવી, પરંતુ અહીંયા થોડી ગ્રીપના કારણે થોડા હાથ દર્દ કરવા લાગેલા હતા. ચલો આપણે આઠમી રાઈડ કરીએ, એ છે આર્ચરી, જ્યાં તમને ટોટલ 6 એવા તીર આપવામાં આવે છે જે તમારે અહીંયા ટાર્ગેટ ઉપર ફાયર કરવાના હોય છે.
અને મારા અહીંયા ટોટલ 6 તીરમાંથી ખાલી એક જ તીર વચ્ચે અડ્યું, બાકી બધા તીર તમને અહીંયા આજુબાજુમાં જ અડ્યા. ફાઇનલી આપણી બધી જ રાઈડ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો તમારે પણ આ રાઈડમાં એન્જોય કરવું હોય, આ રાઇડ્સનું લિસ્ટ તમે મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને જો તમારે મારી જેમ આ મેક્સ પાસ કરાવવો હોય તો એનો ચાર્જેસ તમને અહીંયા 1850 રૂપિયા આસપાસ લાગતો હોય છે, એ પણ પ્લસ જીએસટી. અને આમાં તમને ટોટલ બીજા બી 4 અલગ અલગ પેકેજ જોવા મળતા હોય છે, જેમાં તમને અલગ અલગ એ એક્ટિવિટીઝ એડ થયેલી જોવા મળતી હોય છે. અને આ પેકેજ મુજબ તમને એડવેન્ચર એક્ટિવિટીઝ કરવી હોય એ તમે અહીંયા પેક કરાવી શકો છો. અને અહીંયા તમને મોટાને તો ખરી જ, પરંતુ તમને નાના બચ્ચાઓને પણ ઘણી બધી એવી ગેમ્સ જોવા મળી હશે, જ્યાં તમારું બાળક અહીંયા પ્લે એરિયામાં રમી શકશે. અને તમને આ રિસોર્ટમાં પાર્ટીની પણ અલગ સ્પેસ જોવા મળી હશે. જો તમારી પાસે ટોટલ 50 જેવું ગ્રુપ હોય અને તમારે જો ડિસ્કો પાર્ટી, ડાન્સ પાર્ટી કરવી હોય તો પણ તમને અહીંયા અવેલેબલ મળી જશે, પણ જેના ચાર્જ તમને અહીંયા અલગ લાગતા હોય છે. અને હમણાં તો મિત્રો લિટરલી ખૂબ જ મજા આવી આ રિસોર્ટમાં. જો તમારે પણ વન ડે પિકનિક એન્જોય કરવું હોય તો તમે જરૂરથી આ રિસોર્ટ અહીંયા વિઝિટ કરી શકો છો, જે અમદાવાદથી બિલકુલ નજીક અને તમને લક્ઝરી, શાંતિ, ફેમિલી ટાઈમ તમે અહીંયા સ્પેન્ડ કરી શકશો. અને આ રિસોર્ટની વધારાની માહિતી મેં નીચે આપેલી છે, તમે ત્યાંથી પણ. તો ચલો મળીએ જ આવા નવા વિડીયોમાં.